વડોદરાથી Kevadia Statue of Unity road ઉપર ડભોઈ તાલુકાની અંદર અકોટી ગામ પાસે ચાણોદ પોલીસ સ્ટેશન આવેલ છે. વડોદરાથી Kevadia Statue of Unity road ઉપર ડભોઈ તાલુકાની અંદર અકોટી ગામ પાસે ચાણોદ પોલીસ સ્ટેશન આવેલું છે. તેનો એક ચેક પોઈન્ટ આવેલ છે. ત્યાં કોઈપણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ, જેમ કે લાઇટ જેવી કોઈ સુવિધા ઉપલબ્ધ નથી, જેથી કરીને ત્યાં જીઆરડી જવાનું જોબ કરતા હોય છે. ત્યાં જંગલી જનાવર તેમજ આજુબાજુમાંથી સાપ જેવી વસ્તુઓ આવે તો પણ કશું કરતા નથી. જીઆરડી જવાન પોતાની જિંદગીને દાવ ઉપર રાખીને નોકરી કરી રહ્યા છે, જેથી કરીને જાણો ચાણોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબશ્રીને પણ ત્યાં આવતા હોય, જેથી કરીને તેમના ઉપલા અધિકારી તેમજ પીએસઆઈ સાહેબશ્રી પણ ધ્યાન દોરે ને આવી પરિસ્થિતિને દૂર કરે તેવી માંગ સૂત્ર અનુસાર જાણવા મળ્યું છે. ત્યાં આગળ અકોટી ગામની પંચાયતની સ્ટ્રીટ લાઇટ હોવા છતાં પણ કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં આવી નથી, જેથી કરીને કાળજી લેવી અપેક્ષા રાખે છે એવું સૂત્ર અનુસાર જાણવા મળે છે. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.